કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આ અગાઉના વિડીયોઝની અંદર ધોરણ આઠમાં ગણિત વિષયની અંદર ચેપ્ટર નંબર એક સમય સંખ્યાઓને ખૂબ જ મસ્ત રીતે પૂરું કરાવ્યું છે. જો મિત્રો તમે હજુ સુધી એ બધા વિડીયોઝ ન જોયા હોય ને તો ખાસ જોઈ લેજો, કારણ કે મિત્રો આપણે ચારે ચાર સ્વાધ્યાય અને એક ઉપરનું બીજું સ્વાધ્યાય એટલે કુલ આપણે પાંચ સ્વાધ્યાય પ્રેક્ટિસ વર્કના ક્લિયર કટ કરેલા છે. ખૂબ જ મિત્રો ડિટેલમાં તમને બધું સમજાવેલું છે. પ્રેક્ટિસ વર્કના તમામે તમામ વીડિયો મિત્રો આપણે બનાવેલો છે, તો ખાસ મિત્રો જે પણ વિદ્યાર્થીઓએ જોયો નથી તો ખાસ જોઈ લેજો, કારણ કે તમને મિત્રો એમાં માત્ર ને માત્ર દાખલા જોવા નહીં મળે, પણ તેમાં તમને એમાં કોન્સેપ્ટ પણ સમજવા મળશે કે એકચ્યુઅલમાં ચેપ્ટર શું કહેવા માંગે છે, દાખલાઓ કયા ટાઈપના પૂછાય છે, સમય સંખ્યામાં જે દાખલા પૂછાય છે અમુક એ દાખલા બુકમાં તો આપેલા જ નથી, તો એ દાખલાઓ મિત્રો પ્રેક્ટિસ વર્કમાં આપેલા છે સ્વાધ્યાય એક પોઈન્ટ ચારની અંદર, એ તમે ખાસ જોઈ લેજો. ત્યાર પછી એક્ઝામમાં પૂછાનારા ટૂંકા પ્રશ્ન, ખાલી જગ્યા, વિકલ્પો, ખરા ખોટા, આ બધી વસ્તુ જે કરીને એ પણ તમને ટેક્સ્ટ બુકમાં નથી આપેલી, તો એટલા માટે મિત્રો તમને એ પ્રેક્ટિસ વર્કમાં આપેલી છે અને તમારે એને ખરેખર કરવી જ જોઈએ, બરાબર છે, જેથી તમારા સારામાં સારા માર્ક્સ આવી શકે, તમારો મિત્રો એક પણ માર્ક્સ જઈ શકે નહીં. તો મિત્રો એટલા માટે આપણે ટ્રાય કર્યો હતો કે પ્રેક્ટિસ વર્ક ચાલુ કરાવીએ અને પ્રેક્ટિસ બુકના દાખલાના વિડીયોઝ બનાવીએ, અને મને મિત્રો ખુશી પણ છે કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો સારો એવો સપોર્ટ પણ કરી રહ્યા છે. તો આવી રીતે મિત્રો સપોર્ટ કરતા રહેજો, જોતા રહેજો વિડીયોને અને ખાસ શીખતા રહેજો. હવે મિત્રો આપણે પહોંચી ગયા છે ચેપ્ટર નંબર બેમાં, જેનું નામ છે એક ચલ સુરેખ સમીકરણ. મિત્રો ખરેખર એટલું સિમ્પલ ચેપ્ટર છે ને મેં ક્યાંય જોયું જ નથી, બરાબર છે. આટલું સિમ્પલ ચેપ્ટર છે કે બધાને આવડી જાય. એમાં મિત્રો આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ એકની શરૂઆત કરવા જઈ રહ્યા છે, જેમાં મિત્રો કુલ આપણને પચીસ દાખલા આપેલા છે. એ પચીસ દાખલાઓમાં મિત્રો આપણે આ વિડીયોની અંદર એકથી લઈને ચૌદ કે પંદર દાખલા પૂરા કરાવીશું અને બીજા સોળથી લઈને પચીસ દાખલાઓ એના પછીના વિડીયોમાં પૂરા કરાવીશું. એટલે મિત્રો આપણા આ વિડીયોમાં એકથી લઈને પંદર દાખલાને ખૂબ જ મસ્ત રીતે સમજવાના છે કે તમામે તમામ તમને કોઈને જરાય વાંધો નહીં આવે, બરાબર છે. રકમ ગમે તેટલી ગમે તેવી હશે ને તો એ મારા વિદ્યાર્થીઓ તરત દાખલો કરી નાખશે, એ ગભરાશે નહીં. હું તમને મિત્રો એવી રીતે ક્લિયર કટ કરાવવાનો છું. ચાલો શરૂઆત કરી દઈએ. જો આપેલું છે આપણને કે ભાઈ આપેલા સમીકરણના ઉકેલ મેળવવાના છે. મિત્રો આપણે આ જે ચેપ્ટર છે ને સમી ચેપ્ટર નંબર બે એક ચલ સુરેખ સમીકરણ, એના ટેક્સ્ટ બુકના વીડિયો પણ બનાવેલા છે અને બધા પૂરા થઈ ગયા છે. તો મિત્રો એ તમે ખાસ જોઈ લેજો, કારણ કે આપણે એમાં કોન્સેપ્ટની પણ ઘણી બધી વાતો કરેલી છે કે આમાં કઈ કઈ થિયરી આવે છે, સમીકરણ કોને કહેવાય, સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારમાં શું કરવાનું, એ બધી વસ્તુ તમને કીધેલી છે. તો તમે મિત્રો એ પણ ખાસ જોઈ લેજો. ચાલો શરૂઆત કરીએ દાખલા નંબર એકથી, જેમાં આપણને આપ્યું છે ચાર એક્સ પ્લસ તેર બરાબર ત્રણ એક્સ પ્લસ પંદર. મિત્રો, જ્યારે પણ તમને પૂછે ને કે સમીકરણના ઉકેલ મેળવો ત્યારે તમારે એક વસ્તુ જ કરવાનું, ચલ સંખ્યાઓને બરાબરની આગળ ગોઠવવાની અને અચળ સંખ્યાઓ જે ચલવાળી નથી એને બરાબરની પાછળ ગોઠવવાની, બીજું કાંઈ નથી કરવાનું. જોજો, અહીંયા ચાર એક્સ ઓલરેડી આગળ છે અને ત્રણ એક્સ બરાબરની પાછળ છે, તો ચાર એક્સ તો આગળ જ રહેશે એટલે ચાર એક્સના ચાર એક્સ, પણ જે ત્રણ એક્સ છે ને બરાબરની કેવા હતા પાછળ, તો બરાબરની આપણે આગળ લઈ આવે શું બની જશે? માઇનસ. આ નિયમ તમને ખાલી ખબર હોવા જોઈએ. હવે તમે જુઓ કે બરાબરની પાછળ પંદર તો ઓલરેડી પાછળ જ છે ને, બરાબરની પાછળ જ છે એટલે પંદરના પંદર જ રહેશે. પણ આ જે પ્લસ તેર છે, આ પ્લસ તેર છે હવે બરાબરની પાછળ આવી જાય ને તો માઇનસ તેર થઈ જાય. તમે જોઈ શકો છો મિત્રો કે આપણે બરાબરની આગળ કઈ સંખ્યા ગોઠવી? તો કે ચલ સંખ્યા. બરાબરની પાછળ કઈ સંખ્યા ગોઠવી આપણે? તો કે અચળ સંખ્યા ગોઠવી. હવે આનું પ્લસ માઇનસ કરી દઈએ જે થતું હોય. આ ચાર પ્લસ છે અને ત્રણ માઇનસ છે એટલે ચાર માઇનસ ત્રણ કેટલા આવે? એક, અને એક્સના એક એટલે એક એક્સ થાય. અને આ બાજુ પંદર માઇનસ ત્રણ કરો તો કેટલા આવે? બાર થાય. સોરી, બાર નહીં તો બે થશે. કેટલા આવશે? બે આવશે. એટલે અહીંયા આપણો એક્સ બરાબર કેટલા જવાબ મળી ગયા આપણને? બે. લો, પિક્ચર થઈ ગયું પૂરું. ક્યાં આમાં અઘરું છે? છે કંઈ અઘરું આમાં? જરાય કંઈ અઘરું છે નહીં. આ થઈ ગયો તમારો જવાબ. ચાલો નેક્સ્ટ દાખલો સોલ્વ કરીએ આપણે. હવે નવ એક્સ માઇનસ પંદર બરાબર સાત એક્સ પ્લસ વન. તો નવ એક્સ તો એ જગ્યાએ છે એટલે ત્યાં રાખીશું, પણ સાત એક્સ જે બરાબરની પાછળ હતા એને આપણે આગળ લઈ આવીએ છીએ તો માઇનસ સાત એક્સ થઈ જશે. આગળ પ્લસ વન તો પાછળ જ છે ને ઓલરેડી, પાછળ જ રાખવાનું એને. પણ આ માઇનસ પંદર છે એને આ બરાબરની આગળથી, બરાબરની આગળ હતા ને એને પાછળ જવા દઈએ તો પ્લસ પંદર થઈ જશે. હવે તમને કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હશે કે ભાઈ બરાબરની અરસપરસ જગ્યા આપણે ચેન્જ કરીએ તો પ્લસનું માઇનસ થાય અને માઇનસનું પ્લસ થાય, એ રીતે ગુણાકારનો ભાગાકાર થાય અને ભાગાકારનો ગુણાકાર થાય. એ પછી સમજશું આપણે, પહેલાં આને પૂરું કરીએ. હવે નવમાંથી બે, નવમાંથી સાત કાઢો તો કેટલા વધશે? નવ માઇનસ સાત કરો એટલે બે વધશે, એટલે કે અહીંયા બે એક્સ થશે બરાબર એક પ્લસ પંદર કરો તો અહીંયા સોળ થાય. હવે હજુ અહીંયા બે આપેલા છે આપણને, તો બે ક્યાં આવી જાય? બે ગુણાકારમાં છે, તો બે ગુણાકારમાં શું કહેવાય? તો કે છેદમાં આવી જાય. એક્સની કિંમત મેળવવા માટે અહીંયા સોળના છેદમાં બે થઈ જાય. એકચ્યુઅલમાં બે ગુણાકારમાં હતો તો ગુણાકારમાંથી ક્યાં આવી ગયા? ભાગાકારમાં આવી ગયા. હવે અહીંયા આપણે છેદ ઉડાવવાનો છે તો બે અઠા સોળ, એટલે આપણો જવાબ શું આવશે મિત્રો? એક્સ બરાબર આપણો જવાબ આવશે આઠ. બરાબર છે ને? ચલો પૂરું થઈ ગયું. નેક્સ્ટ દાખલા પર જઈએ. હવે એક્સ પ્લસ ત્રણ બરાબર ટુ એક્સ માઇનસ સાત, તો એક્સ તો આગળ જ છે, આ ટુ એક્સને આગળ લાવો તો માઇનસ ટુ એક્સ થઈ જશે બરાબર. આ માઇનસ સાત તો પાછળ જ છે ઓલરેડી, એટલે પાછળ જ રાખવાનું છે એને. પણ આ પ્લસ ત્રણને આપણે અહીંથી હટાવવા પડશે અને પ્લસ ત્રણ આ પાછળ આવશે તો માઇનસ ત્રણ થશે. હવે તમે જુઓ મિત્રો કે આ એક્સ પ્લસ છે એટલે કે એક એક્સ ઓછા બે એક્સ, તો બે માઇનસમાં છે અને એક પ્લસમાં છે, તો બેમાંથી એક જાય તો કેટલા વધશે? ખાલી એક જ વધશે. અને એક્સ નિશાની કોને મૂકવાની? હંમેશા મોટી સંખ્યાની. અહીંયા બેની આગળ માઇનસ અને એકની આગળ પ્લસ, એટલે બે મોટી સંખ્યા છે, આગળ માઇનસ એટલે અહીં શું આવશે? માઇનસ આવશે.
એવી રીતે સેમ સાત પણ માઇનસમાં છે અને ત્રણ પણ માઇનસમાં છે. માઇનસ માઇનસ પ્લસ થાય, સાતને ત્રણ કરો તો કેટલા આવે? દસ થાય. પણ નિશાની મૂકવાની મોટી સંખ્યાની, એટલે સાતની આગળ માઇનસ છે ને એટલે માઇનસ. બરાબરની બંને જગ્યાએ માઇનસ માઇનસ હોય તો એને કેન્સલ કરી શકાય, એટલે કે આ બંને માઇનસ માઇનસ કેન્સલ થાય. એક એક્સ એટલે ખાલી એક્સ જ કહેવાય, એટલે એક્સ બરાબર કેટલા આવશે? દસ આવશે. તો this is our answer. Next દાખલા નંબર ચોથો જો. ઓકે, તમે આમાં મિત્રો ગભરાશો બરાબર ને કે સાહેબ આ કૌંસમાં આપ્યું છે ને શું કરશું અમે? ચિંતા નથી કરવાની, બરાબર, બધાને આવડી જાય એવું જ છે. સત્તરનું સત્તર રહેવા દો, માઇનસ. હવે ખાસ જોજો, આ ત્રણનો ગુણાકાર અહીં પણ થાય અને ત્રણનો ગુણાકાર અહીં પણ થાય, બંને જગ્યાએ. પણ યાદ રાખજો, જ્યારે પણ બાર માઇનસ હોય ને, શું કહું છું, બાર માઇનસ હોય તો કૌંસની અંદર બધું ચેન્જ કરવાનું, એટલે માઇનસનું પ્લસ અને પ્લસનું માઇનસ, એટલે અહીંયા માઇનસનું પ્લસ થશે. જોજો, ત્રણ ગુણ્યા એક્સ કરો તો કેટલા આવશે? ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ જ થાય. અને અહીંયા માઇનસનું શું કરવું પડશે આપણે? હવે પ્લસ કરવું પડશે. ત્રણ પંચા પંદર, પાછળ જે છે ને એવું ને એવું રહેવા દો, બે માઇનસ તેર એક્સ. હવે શું કરવાનું મિત્રો, જોજો, એક્સવાળા પદને બરાબરની આગળ રાખવાના, બાકીના બધા પદને બરાબરની પાછળ ગોઠવીએ. આમાંથી આ જો માઇનસ ત્રણ એક્સ છે એટલે તો આગળ જ રહેશે, માઇનસ ત્રણ એક્સ, માઇનસ તેર એક્સ એને બરાબરની આગળ લાવો તો માઇનસનું પ્લસ થઈ જાય. અહીંયા આપણે કરી દઈએ હવે બરાબર. હવે બરાબરની પાછળ જે છે તો લખી જ દઈએ, તો કે કોણ છે બરાબરની પાછળ? બે તો ઓલરેડી છે જ, એટલે બેના બે. પણ હવે આ સત્તર છે ને એ પ્લસમાં છે, બરાબરની પાછળ આવે શું બનશે? માઇનસ સત્તર. એવી રીતે આ પંદર છે ને એ પ્લસમાં છે, બરાબરની પાછળ શું બનશે અહીંયા આવીને? માઇનસ પંદર બની જશે. હવે સોલ્વ કરો, તેર પ્લસમાં અને ત્રણ માઇનસમાં, એટલે તેર પ્લસ માઇનસ માઇનસ તેર માઇનસ ત્રણ કેટલા આવે? દસ આવે. નિશાની કઈ મૂકશું બોલો તો, બોલો બોલો. હા, પ્લસ મૂકશું, પ્લસ દસ આવે, કારણ કે તેર મોટી સંખ્યા છે ને. અને અત્યારે બેના બે રહેવા દો. અને હવે આ જ સોલ્વ કરો. ચલો, સત્તર પણ માઇનસમાં છે મિત્રો અને પંદર પણ માઇનસમાં જ છે, તો માઇનસ માઇનસ પ્લસ થાય, એટલે સત્તર અને પંદરનો સરવાળો કરો ને તો કેટલા મળે? કહો તો કેટલા મળશે? હા, સત્તર પ્લસ પંદર કરો તો આપણને બત્રીસ મળશે. કેટલા મળશે મિત્રો? બત્રીસ મળશે. પણ બત્રીસ કેવા? તો કે માઇનસ. હવે અહીંયા દસ એક્સ તો દસ એક્સ જ રહેશે, અને અહીંયા બત્રીસ માઇનસમાં છે ને બે પ્લસમાં છે, એટલે બત્રીસમાંથી બે કાઢો તો કેટલા વધશે? માઇનસ ત્રીસ વધશે. આ દસ ગુણાકારમાં છે તો છેદમાં લઈ જવા પડે, એટલે એક્સ બરાબર માઇનસ ત્રીસના છેદમાં દસ. અહીંયા છેદ ઉડાવવાની પ્રોસેસ કરીએ આપણે તો દસ તરી ત્રીસ થાય, એટલે હવે અહીંયા એક્સ બરાબર માઇનસ ત્રણ લખવાના, માઇનસ ત્રણ લખી દઈશું. દાખલો થઈ ગયો આપણો ખતમ. નેક્સ્ટ ત્રણ એક્સ પ્લસ આઠ બરાબર માઇનસ પાંચ એક્સ પ્લસ ચાર. ચલો ગોઠવીએ ફટાફટ. ત્રણ એક્સના ત્રણ એક્સ, આ માઇનસ પાંચ એક્સ આગળ આવે એટલે પ્લસ પાંચ એક્સ થઈ જશે. એવી રીતે ચાર તો પાછળ છે જ ઓલરેડી, પણ આ પ્લસ આઠ છે, પાછળ જાય તો માઇનસ થઈ જશે. ત્રણ પ્લસ ત્રણ પ્લસ અને પાંચ પ્લસ બંને પ્લસમાં છે, એટલે પાંચને ત્રણ કરો એટલે આઠ થાય. આઠ એક્સ બરાબર ચાર માઇનસ આઠ કરો એટલે માઇનસ અને પ્લસ માઇનસ થાય. આઠમાંથી ચાર જાય કેટલા વધશે? ચાર. નિશાની મોટી સંખ્યાને મૂકવાની એટલે આઠની આગળ માઇનસ છે, સો ચાર માઇનસ બનશે. એક્સની વેલ્યુ મેળવવા માટે માઇનસ ચાર તો ઉપર છે જ, પણ જે આઠ ગુણાકારમાં હતા ક્યાં આવશે? હવે ભાગાકારની અંદર આવશે. હવે આમાં કાપાકૂપી કરી શકાય કે ના કરી શકાય? બિલકુલ કરી શકાય છે. જોજો, ચાર દુ આઠ થાય છે. હવે શું બચે છે એ લખી દેવાનું. તો એક્સ બરાબર ઉપર કંઈ નથી બચતું, માત્ર ને માત્ર માઇનસ બચે છે, એટલે માઇનસ એકના છેદમાં બે થશે. બસ હવે આને આપણે હાઇલાઇટ કરી દઈએ છીએ મસ્ત રીતે, એટલે આપણો આ જવાબ થઈ જાય છે. આગળનો દાખલો જોજો, સેમ વસ્તુ મસ્ત દાખલો આવેલો છે. આઠ એક્સના આઠ એક્સ પ્લસ ચારના પ્લસ ચાર, આ ત્રણનો ગુણાકાર અહીંયા અંદર બંને જગ્યાએ કરી શકાય, એટલે ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ ઓછા ત્રણ ગુણ્યા એક એટલે ત્રણ એકા ત્રણ પ્લસ સાત. હવે પહેલાં આપણે આને સોલ્વ કરી દઈએ, પછી આગળ પાછળ બધું કરીએ. આઠ એક્સના આઠ એક્સ પ્લસ ચારના ચાર બરાબર ત્રણ એક્સ. ત્રણ છે ને એ માઇનસમાં છે અને સાત છે એ પ્લસમાં છે. સાતને ત્રણ ઓછા કરવાના તો કેટલા આવશે? ચાર. નિશાની મૂકવાની મોટી સંખ્યાની મોટી સંખ્યા સાત છે, સાત આગળ પ્લસ છે એટલે જવાબ પણ કેવો આવે? પ્લસ આવે. હવે અરસપરસ કરી લઈએ. એક્સ વાળા પદ આ આ ત્રણ એક્સને આગળ લઈ જાઓ અને ચારને પાછળ લઈ જાઓ. આઠ એક્સ, આ ત્રણ એક્સને આગળ લાવો એટલે માઇનસ થઈ જાય. એવી રીતે ચાર તો પાછળ ઓલરેડી પડ્યા જ છે, પણ આ પ્લસ ચાર છે એને પાછળ જવા દો તો માઇનસ ચાર થઈ જશે. આઠ માઇનસ ત્રણ કરો એટલે પાંચ એક્સ થાય અને ચાર માઇનસ ચાર કરો એટલે ઝીરો થઈ જાય. વાહ, વેરી ગુડ. તો એક્સ બરાબર ઝીરો તો છે જ અને પાંચ ક્યાં આવી જશે હવે? છેદમાં. અને ઝીરો ભાગ્યા પાંચ કરો તો શું આવે? કોઈ પણ સંખ્યા ઝીરોના છેદમાં કોઈ પણ સંખ્યા હોય તો જવાબ શું થઈ જાય આપણો મિત્રો? ઝીરો જ મળે, બીજું કાંઈ ના મળે. એક્સ બરાબર આપણને આન્સર મળે છે ઝીરો. આગળનો દાખલો સોલ્વ કરીએ આપણે હવે. નવ એક્સ માઇનસ ચાર બરાબર ત્રણ એક્સ માઇનસ ચાર. સિમ્પલ દાખલો છે, આ પણ અઘરો નથી. નવ એક્સ માઇનસ ચાર, ત્રણનો ગુણાકાર એક્સ સાથે એટલે ત્રણ એક્સ થાય અને ત્રણનો ગુણાકાર ચાર સાથે એટલે ત્રણ ચોક બાર થાય. અરસપરસ કરી લઈએ. નવ એક્સને અહીં રાખવાનું છે, ત્રણ એક્સને આગળ લાવો તો માઇનસ ત્રણ એક્સ થઈ જશે. માઇનસ બાર પાછળ જ છે એટલે માઇનસ બાર પાછળને પાછળ રહેવા દેવાનું અને માઇનસ ચારને પાછળ લઈ આવો તો પ્લસ ચાર થઈ જશે. નવમાંથી ત્રણ કાઢો તો છ એક્સ વધશે.
અને આ બાજુની સાઈડ પર માઇનસ બાર પ્લસ ચાર, માઇનસ પ્લસ માઇનસ થાય, બાર માઇનસ ચાર કરો એટલે આઠ આવે. નિશાની મૂકવાની મોટી સંખ્યાની, મોટી સંખ્યા બાર છે અને બારની આગળ પાછું માઇનસ છે, બરાબર છે ને, એટલે માઇનસ આઠ. ચલો નેક્સ્ટ, એક્સ બરાબર માઇનસ આઠ તો રહેશે જ અને છેદમાં છ અહીંયા આવી જશે. હવે આપણે કરીએ ભાગલા પાડો અને રાજ કરો. આ આઠ છે તો શું આવશે? ચાર દુ આઠ અને છ તો શું આવશે? ત્રણ દુ છ. બે બે ઉડી ઉડી જાય એવું કહેવાનું, એટલે બે બે ઉડી જાય છે. એટલે અહીં શું બચે છે મિત્રો? તો એક્સ બરાબર આ માઇનસ તો છે જ, ભૂલતા નહીં પાછા, આને માઇનસ ચાર, માઇનસ ચારના છેદમાં ત્રણ આપણો આન્સર થાય છે. માઇનસ ચારના છેદમાં ત્રણ આપણો આન્સર થાય છે. નેક્સ્ટ દાખલો જોવાનો છે આપણે હવે આઠમા નંબરનો. ચલો બે એક્સ માઇનસ ત્રણ છે એટલે બેનો ગુણાકાર એક્સ સાથે, બેનો ગુણાકાર ત્રણ સાથે. બે ગુણ્યા એક્સ કરો એટલે ટુ એક્સ થાય, ઓછા બે ગુણ્યા ત્રણ કરો એટલે બે તરી છ થાય. અહીંયા માઇનસ આઠ છે હજી, હજી માઇનસ આઠ તો અહીંયા પડ્યા જ છે, બરાબર છ. હવે ખાસ જોજો, ટુ એક્સના ટુ એક્સ રહેવા દો અત્યારે. આ છ પણ માઇનસમાં છે મિત્રો અને આઠ પણ માઇનસમાં છે, બંને જગ્યાએ માઇનસ માઇનસ તો પ્લસ થાય. છ ને આઠ કરો તો કેટલા આવે? છ ને આઠ ચૌદ, નિશાની મૂકવાની માઇનસની, બરાબર છ. માઇનસ ચૌદને બરાબરની પાછળ ધકેલી દઈએ, બરાબર છે ને, ધીરેથી ધક્કો મારી દેવાનો, તો માઇનસ ચૌદ બનશે હવે પ્લસ ચૌદ. So two x is equal to ચૌદ પ્લસ છ કરો એટલે વીસ થાય, એટલે એક્સ બરાબર વીસના છેદમાં બે. કાપાકૂપી કરવાની છે, ઉડાવવાના છે, બે ગુણ્યા દસ કરો એટલે વીસ થાય, એટલે અહીંયા એક્સનો આન્સર આવી રહ્યો છે આપણો દસ. દસને હાઇલાઇટ કરી દઈએ. ચલો નેક્સ્ટ નવ નંબર જુઓ, કેટલું સિમ્પલ, જુઓ તમે કેટલું સિમ્પલ છે. પાંચ એક્સ આપણે આગળ રાખવાના છે, આ ત્રણ એક્સને આગળ લઈ આવો ને તો માઇનસ થઈ જાય. એવી રીતે સાત તો ઓલરેડી બરાબરની પાછળ જ છે, તો સાતના સાત, પણ આ માઇનસ ત્રણ છે ને એને બરાબરની આગળથી ભગાડવું પડશે અને બરાબરની પાછળ નાખવું પડશે, તો માઇનસ ત્રણ બનશે હવે પ્લસ ત્રણ. પાંચમાંથી ત્રણ જાય કેટલા વધશે મિત્રો? બે વધે. હા બે વધે ને, બરાબર છે. અને સાત પ્લસ ત્રણ કરો તો કેટલા આવે? દસ આવે. હા બરાબર વાત છે, દસ જ આવે. તો એક્સ બરાબર દસના છેદમાં બે. દસના અડધા કોને કરતા ના આવડે બોલો તો? બધાને આવડે. પાંચ દુ દસ, એટલે આપણો એક્સનો આન્સર કેટલો મળે છે આપણને? પાંચ મળે છે. ચાલો નેક્સ્ટ દાખલા પર કૂદકો મારીએ છીએ આપણે. હવે ત્રણ એક્સના ત્રણ એક્સ રહેવા દેવાના છે અને ટુ એક્સને બરાબરની પાછળથી બરાબરની આગળ કૂદકો મરાવડાવો તો ટુ એક્સ થઈ જશે. ત્રણ પાછળ એકલા વધે છે તો ત્રણના ત્રણ અને માઇનસ એકને પાછળ લઈ જાઓ તો પ્લસ એક. ત્રણમાંથી બે જાય તો કેટલા વધશે? એક વધશે, એટલે કે એક એક્સ બરાબર ત્રણ ને એક ચાર. એક લખવાની કોઈ જરૂર નથી, એટલે કે એક્સ બરાબર માત્ર ને માત્ર ચાર આપણો લાસ્ટ આન્સર થઈ જાય છે, એ પણ મસ્ત મજાનો.
ચલો આગળ દાખલા નંબર અગિયાર. તમે જુઓ મિત્રો કેટલું ફાસ્ટ ફાસ્ટ પૂરું થાય છે, બરાબર છે? ખાલી એક એક મિનિટ પણ થતી નહીં, તરત દાખલો પૂરો થઈ જાય છે અને આપણા બે માર્ક્સ આપણે ખિસ્સામાં મૂકી દેવાના છે. પાંચ એક્સના પાંચ એક્સ રહેવા દો અને આ ત્રણ એક્સને આગળ લઈ જાઓ તો માઇનસ ત્રણ એક્સ થઈ જશે. એવી રીતે આઠ તો પાછળ રહેશે જ અને માઇનસ બે છે ને હવે પ્લસ બે થઈ જશે. પાંચમાંથી ત્રણ કાઢો તો કેટલા વધે? બે વધે, બરાબર છે, બે વધે. આઠ પ્લસ દસ કરો તો આઠ પ્લસ બે કેટલા આવે? દસ. અરે સેમ દાખલો ફરીથી આવ્યો યાર. દસના છેદમાં બે, ફરીથી શું આવશે? દસના અડધા કરો એટલે પાંચ આવે. પાંચ આપણો અહીંયા પણ આન્સર બને છે. આગળ દાખલા નંબર બાર જોઈએ હવે. ટુ એક્સ પ્લસ વન બરાબર three x minus two. Two એક્સના two x, three x છે માઇનસ બનશે હવે આગળ આવીને. એવી રીતે માઇનસ ટુ તો છે જ અહીંયા, માઇનસ ટુ અને પ્લસ વન છે હવે માઇનસ વન બનશે. આ બે મિત્રો પ્લસમાં અને ત્રણ મિત્રો માઇનસમાં, એટલે પ્લસ માઇનસ માઇનસ થાય. ત્રણમાંથી બે વધે તો કેટલા વધે? એક. એક્સ પર નિશાની મૂકવાની મોટી સંખ્યાની, એટલે કે માઇનસની. માઇનસ બે માઇનસ એક, માઇનસ માઇનસ પ્લસ થાય, બે ને એક ત્રણ થાય, પણ માઇનસ ત્રણ. બંને જગ્યાએ માઇનસ માઇનસને કાપી જ નાખવાના છે હાવે હાવ. એટલે અહીં શું વધશે? એક એક્સ, એટલે ખાલી એક્સ જ લખાય. એક્સ બરાબર ત્રણ વધે છે. ચલો આગળ વધીએ મિત્રો, આગળ વધીએ છીએ, ધીરે ધીરે આગળ વધીએ છીએ આપણે. પંદર પ્લસ છ એક્સ બરાબર ચાર એક્સ પ્લસ ત્રણ. અત્યારે જો છ એક્સ લખીએ પહેલાં, ચાર એક્સને આગળ લઈ આવો તો માઇનસ ચાર એક્સ થઈ જાય. ચલો એક્સ વાળા પદ બરાબરની આગળ થઈ ગયા. હવે ત્રણ તો પાછળ જ છે ઓલરેડી, ત્રણના ત્રણ. પંદર જે આગળ હતા અહીંયા, તો એને આપણે બરાબરની પાછળ લઈ ગયા તો માઇનસ થશે પંદર. છ માઇનસ ચાર એટલે બે વધશે, ટુ એક્સ. અને ત્રણમાંથી પંદરને કાઢવાના છે એટલે પંદર માઇનસ ત્રણ કરવાનું તો કેટલા આવે? બાર આવે. નિશાની મૂકવાની મોટી સંખ્યાની મોટી સંખ્યા પંદર છે, પંદરની આગળ માઇનસ છે એટલે માઇનસ કરવાનું. સો એક્સ બરાબર માઇનસ બાર તો છે જ. છેદમાં કોણ આવશે? ગુણાકારમાં કોણ હતું? બે, તો બે આવે. ચલો કાપાકૂપી કરો, બે છંગ બાર એટલે એક્સ બરાબર માઇનસ છ. માઇનસ ભૂલતા નહીં, બરાબર? માઇનસ ભૂલતા નહીં, બાકી મારશે માઇનસ, માઇનસ છ આવશે. ચલો નેક્સ્ટ દાખલો જોઈએ, ચૌદ નંબરનો દાખલો જોઈએ હવે. નવ એક્સ માઇનસ છ બરાબર પાંચ એક્સ પ્લસ દસ. નવ એક્સને ત્યાં ને ત્યાં રાખવાના, પાંચ એક્સને હટાવીને આગળ લઈ આવો તો માઇનસ પાંચ એક્સ કરી દેવાના, બરાબર ચૌદ તો પાછળ જ છે, માઇનસ છને પાછળ લઈ જાઓ તો પ્લસ છ થઈ જશે. નવમાંથી પાંચ કાઢો તો ચાર વધે એટલે ચાર એક્સ બરાબર ચૌદ પ્લસ છ કરો તો વીસ થાય, એટલે એક્સ બરાબર અહીંયા વીસ તો છે જ અને ચાર છેદમાં આવી જાય. કાપાકૂપી કરો પાછા ફરીથી, ચાર પંચા વીસ એટલે આપણો આન્સર આવી રહ્યો છે મિત્રો એક્સ બરાબર અહીંયા પાંચ. એક્સ બરાબર પાંચ આપણો અહીંયા જવાબ થઈ રહ્યો છે. ચાલો દાખલા નંબર આપણે હવે પાંચ પંદરમો જોવાના છે. પંદરમો આપણે પૂરો કરીએ પછી વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ આપણે, બરાબર. આગળ સોળથી સોળથી લઈને પચીસ દાખલા આપણે બીજા વિડીયોમાં કરીશું. બધું આપણે ભેગા ભેગા ખાઈ લેવાનું નથી, થોડીક જગ્યા બાકી રાખવાની છે, બરાબર છે. થોડોક લંચ કર્યો પછી ડિનર કરીશું, એ કરીશું આપણે. ચલો અહીં ચારનો ગુણાકાર તમે જુઓ મિત્રો, ચારનો ગુણાકાર અહીં પણ થાય અને ચારનો ગુણાકાર અહીં પણ થાય. એટલે શું તો કે ચાર ગુણ્યા ત્રણ એક્સ કરો એટલે ત્રણ ચોક બાર, એટલે બાર એક્સ થાય. ઓછા ચાર ગુણ્યા એક કરો એટલે ચાર એકા ચાર થાય. એવી રીતે ત્રણ ગુણ્યા બે કરો એટલે ત્રણ દુ છ, છ એક્સ થશે. અને અહીંયા માઇનસનું માઇનસ અને ત્રણ તરી નવ. એક્સવાળા પદને આગળ મૂકો અને બીજા બધા પદને પાછળ નાખવાના છે. છ એક્સને આગળ લાવો તો માઇનસ છ એક્સ બરાબર માઇનસ નવ તો છે જ ઓલરેડી, માઇનસ ચાર બનશે આપણું પ્લસ ચાર. બાર માઇનસ છ કરો તો કેટલા આવે? છ આવે, છ એક્સ. અને નવ માઇનસમાં છે અને ચાર પ્લસમાં છે. ચલો માઇનસ પ્લસ શું થાય? Plus minus plus minus. નવ માઇનસ ચાર કરો એટલે પાંચ આવે. નિશાની મૂકવાની મોટી સંખ્યાની એટલે કે માઇનસની. એટલે અહીંયા આપણો એક્સનો આન્સર કેટલો આવશે મિત્રો? એક્સ બરાબર માઇનસ પાંચ તો છે જ, અને છેદમાં છ અહીંયા આવશે. કશું કાપી શકાતું નહીં, એટલે આ જ આપણો લાસ્ટ આન્સર થઈ જાય છે. તો મિત્રો અહીં આપણો વિડીયોને આપણે ધીરે ધીરે પૂરો કરીએ છીએ અને ખાસ તમારા માટે મિત્રો દાખલા નંબર એકથી લઈને પંદર ખૂબ જ સિમ્પલ છે, બરાબર. તમારે મને લાગે પ્રેક્ટિસ કરવાની કંઈ જરૂર પડતી લાગતી પણ નથી, તો પણ એકવાર મિત્રો દાખલા બધા જોઈ લેજો અને પ્રેક્ટિસ કરી લેજો. જાતે ટ્રાય કરજો, ખબર ના પડે તો ફરીવાર વિડીયો જોઈને ફરીવાર ટ્રાય કરજો. બધાને મિત્રો ક્લિયર કટ થઈ જ જશે, આમાં કંઈ અઘરું છે નહીં. તો ખાસ મિત્રો તમે જેમ સપોર્ટ કરી રહ્યા છો અત્યારે એમ જ સપોર્ટ કરતા રહેજો. ચેનલ પર જો નવા આવ્યા હોય અને ચેનલ વિડીયોને પહેલી જ વાર તમે જોઈ રહ્યા હોય તો ખાસ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી જ નાખજો. બેલ આઇકનને પણ મિત્રો ધીરેથી પ્રેસ કરી આપજો. તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરી આપજો. લાઇક જરૂરથી કરજો અને કોમેન્ટ પણ જરૂરથી કરજો કે તમને મિત્રો મારો આ વિડીયો કેવો લાગી રહ્યો છે, બરાબર છે. તો ખાસ તમારા લાઇકની અને કોમેન્ટની હું રાહ જોતો હોઈશ. સો ખાસ મિત્રો કોમેન્ટમાં મને જણાવજો. તમારી મિત્રો કોમેન્ટ અમને એક પ્રકારની એનર્જી પૂરે છે, ઉર્જા પૂરે છે, બરાબર છે. જો એક વિદ્યાર્થી પણ કોમેન્ટ કરશે ને છતાં તો પણ આ જે વિડીયો જે ક્રિએટર છે ને એનો મિત્રો એક મન ખુશ થઈ જાય છે અને આગળ સારામાં સારું કામ કરવાની ઈચ્છા થતી હોય છે. તો એટલા માટે મિત્રો લાઇક અને કોમેન્ટ જરૂરથી કરી દેજો.